શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માંડવીમાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. નિઃશુલ્ક કેમ્પનો કુલ 108 લોકોએ લાભ લીધો હતો. શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તારીખ 26/11ને મંગળવારના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો. શ્રી માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડા અધાના સાનિધ્યમાં યોજાયેલા આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ 108 લોકોએ લાભ લીધો હતો. જ્યારે 19 દર્દીઓના ઓપરેશન ભોજાય સર્વોદય હોસ્પિટલમાં નિઃશુલ્ક કરી અપાશે. અશોકભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપેલ હતો, જ્યારે શ્રી સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કેમ્પની માહિતી આપી હતી. માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈજી શાહે આભાર દર્શન કરેલ હતું. કેમ્પને સફળ બનાવવા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી મંડળના ચંદ્રેશભાઈ શાહ, ભગવતી પ્રસાદભાઈ મોથરાઈ, ભાવિનભાઈ શાહે જહેમત ઉઠાવી હતી.